નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ભરતનગર સીતારામ ચોકમાં આવેલ જ્વેલર્સ શોપમાં ચોરીની ઘટના બનતા ભરતનગર પોલીસે તપાસ હાથ ધરી છે. ભાવનગરના ભરતનગર સીતારામ ચોક શ્રીનાથજી શોપિંગ સેન્ટરમાં આવેલ પ્રવીણભાઈ પરમાનંદભાઈ સતીકુંવરની માલિકીની શિવશક્તિ કૃપા જ્વેલર્સ નામની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી હતી. દુકાનનું તાળું તોડી તસ્કરો શોકેસમાં રાખેલ રૂપિયા ચોરાણું હજાર નવસોની કિંમતના ચાંદીના ઘરેણાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ બનાવની જાણ થતાં ભરતનગર પોલીસ બનાવ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. ચોરીની આ ઘટના અંગે પ્રવીણભાઈ સતીકુંવરે અજાણ્યા તસ્કરો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે.